નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં.
April 16. જીવનમાં જે કરવામાં તમને આનંદ આવતો હોય તે જ કેમ ન કરવું? જો એ બીજા કોઈને હાનિ ન પહોંચાડતું હોય અને તમારા માટે તેમજ તમારી સાથે સંકળાયેલા લોકો માટે કેવળ કલ્યાણકારી જ હોય તો જરૂરથી કરવું. તમે જે કરતા હો તે યોગ્ય સમયે, યોગ્ય રીતે, કોઈ વિશેષ તાણ કે આયાસ વગર કરતા શીખો. નાના બાળકો જીવનને કેમ માણવું તે જાણે છે. કશા પણ નિષેધભાન વિનાના સાવ નાના બાળક જેવા બનો. કોઈ પણ રોકટોક વિના, જાતની ચિંતા કે જાતની સભાનતા વિના જીવનનો આનંદ માણતા શીખો. અમુક કામ કરવા જ જોઈએ કે તમારે અમુક કામ કરવાના જ છે એવો ખ્યાલ રાખીને હંમેશા કામ ન કરો. કોઈ પણ કામ જ્યારે ફરજિયાતપણાના દબાણ હેઠળ કરવામાં આવે છે ત્યારે એમાંથી બધો આનંદ, બધી મજા ઉડી જાય છે. દરેક કામ તમને તે કરવાનું ગમે છે માટે કરવાનું શીખો. તમારે જે કંઈ આપવાનું હોય તે આપવાના શુદ્ધ પ્રેમ ખાતર, જીવવાના શુદ્ધ પ્રેમ ખાતર આપતા શીખો અને જુઓ કે જિંદગી તમારા માટે કેવી બદલાઈ જાય છે.
આપનો આજનો દિવસ શુભ રહે.